નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ખેડૂતો માટે મળ્યા સૌથી સારા અને મહત્વના સમાચાર, જેમાં કપાસના ભાવમાં હાલ થતા સુધારા સાથે જ કપાસના વાયદા બજારની સ્થિતિ અને તમામ માર્કેટના કપાસના બજાર ભાવ જોવાના છીએ. તો ખાસ કરી વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે કપાસના વાયદા બજારથી શરૂઆત કરીએ તો હાલ એમસીએક્સ વાયદાની અંદર આજે 470 રૂપિયા ઘટીને વાયદો હવે 54,900 રૂપિયાનો રહ્યો હતો. સામે ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો તેમાં પણ 1.5 સેન્ટના ઘટાડા સાથે વાયદો હવે 66.82 ડોલરનો ચાલી રહ્યો છે. ખોળ વાયદાની વાત કરીએ તો ખોળ વાયદો હાલ છેલ્લા 2 દિવસથી બંધ જોવા મળી રહ્યો છે. હવે આવીએ તો હાજર બજારમાં કપાસની બજાર હાલ નીચા ભાવથી વેચવાલી ઘટી છે. બોટાદમાં જે 50થી લઈને 1 લાખ મણની આવક હતી તે અત્યારે ઘટીને 35થી 40 હજાર મણની માંડ જોવા મળે છે. દેશમાં રૂની આવક થોડી વધી હોય, પરંતુ ગુજરાતના ખેડૂતો હવે નીચા ભાવે કપાસની વેચવાલી કરવાના મૂડમાં નથી અને નબળો કપાસ માત્ર ઠલવી રહ્યા છે, તો સુપર કપાસનો હાલ સંગ્રહ કરવા લાગ્યા છે. તો મિત્રો, હવે કપાસના ભાવની વાત કરીએ તો આજે પણ માર્કેટિંગ યાર્ડની અંદર પ્રતિ 20 કિલોએ દસેક રૂપિયા નરમ પડ્યા હતા. હવે ભાવની વાત કરીએ તો ભાવ અત્યારે એવરેજ 1400થી લઈને 1480 રૂપિયા અને સુપરને એ ગ્રેડને 4G કપાસ હોય તો 1600 સુધીની એન્ટ્રી પડતી જોવા મળતી હતી. જ્યારે હવે આગામી સમયમાં કપાસની આવક અને માંગ કેવી રહેશે તેના ઉપર આખા બજારનો આધાર રહેલો છે. જ્યારે રૂ બજારમાં પણ પાછલા 2 દિવસમાં ખાંડીએ 200 રૂપિયા ઢીલા પડીને હાલ 356 કિલો રૂના ભાવ 54,700 રૂપિયા બોલાય છે, જે એમસીએક્સ વાયદા કરતાં 200 રૂપિયા ઓછા છે. તો ચાલો જાણી લઈએ હાલ વિવિધ માર્કેટના બજાર ભાવ જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ 1340થી 1555, અમરેલી 900થી 1572, સાવરકુંડલા 1460થી 1580, જસદણ 1300થી 1525 રૂપિયા, કાલાવાડ 1300થી 1565, બોટાદ 1190થી 1539, મહુવા 1421થી 1453, ગોંડલ 1351થી 1591, જામજોધપુર 1350થી 1580, જામનગર 1200થી 1600, બાબરા 1385થી 1590, જેતપુર 800થી 1621, વાંકાનેર 1200થી 1525, મોરબી 1352થી 1541, રાજુલા 1401થી 1547, હળવદ 1400થી 1452, વિસાવદર 1111થી 1521, બગસરા 1250થી 1590 રૂપિયા.